ભરૂચ ભાજપ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ચૂંટણી પહેલાના છેલ્લા એકસો ને દસમા એપિસોડને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલની અધ્યક્ષતામાં નિહાળવાનું આયોજન કરાયું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મન કી બાત કાર્યક્રમના રવિવારે એકસો દસમા એપિસોડને ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સમૂહમાં ભરૂચ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે માણવાનું આયોજન કરાયું હતું. દેશની પ્રજા, ઉત્સવો, સંસ્કૃતિ, નવી પહેલ, પ્રેરણાદાયક પગલું, સમાજ તેમજ દેશ માટે કોઈ અલગ કરનારને પ્રોત્સાહન આપવા વડાપ્રધાન નરેન્દ્ર મોદી રેડિયો મારફતે જનતા સાથે જોડાવાનો મન કી બાત કાર્યક્રમ આજે દરેક ભારતીયોના મનમાં વસી ગયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્રણ ઓક્ટોબર બે હજાર ચૌદ દશેરાના અવસરથી મન કી બાત કાર્યક્રમ શરૂ કર્યું હતું. તેઓની લોકપ્રિયતાને સમકક્ષ જ આજે માત્ર દેશ જ નહીં પણ દુનિયામાં વસતા ભારતીયોમાં પ્રધાનમંત્રી મોદીની મન કી બાત કાર્યક્રમ ખૂબ જ લોકચાહના મેળવી રહ્યો છે. ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા મન કી બાત એકસો ને દસમો એપિસોડને કોલેજ રોડ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલની ઉપસ્થિતિમાં નિહાળવા, સાંભળવા અને માણવામાં આવ્યો હતો. જેમાં ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, મહામંત્રી નિરલ પટેલ, શહેર પ્રમુખ પ્રકાશ પટેલ, દિવ્યેશ પટેલ, નિશાંત મોદી, ધર્મેશ મિસ્ત્રી, પાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવ સહિત મોટી સંખ્યામાં આગેવાનો જોડાયા હતા. ભરૂચ જિલ્લાના એક હજાર ત્રણસો ને એકતાલીસ પૈકી એક હજાર સો બૂથ પર મન કી બાત કાર્યક્રમના એકસો દસમા એપિસોડને તમામ કાર્યકરોએ નિહાળ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હવે ત્રણ મહિના બાદ ચૂંટણી પછી ફરી વડાપ્રધાન બની એકસો ને અગિયારમા એપિસોડ સાથે દેશવાસીઓ અને ભારતીય સમક્ષ હાજર થવાની વાત કરતા જ જિલ્લા ભાજપે વધાવી લીધી હતી. એકસો દસમા એપિસોડમાં વડાપ્રધાને માર્ચમાં મહિલા દિવસ નિમિત્તે ડ્રોન દીદી સાથે વાત કરી નારીશક્તિ અને દેશના વિકાસમાં મહિલાઓને યોગદાનને બિરદાવ્યું હતું. સાથે જ ભારત એક વિચાર, યાત્રા અને વિવિધતામાં એકતાની ભૂમિમાં પ્રાણસ્થાને રહેલા સંસ્કૃતિ પર મન કી બાત વાત કરી હતી.
નમસ્તે. આજે ભરૂચ જિલ્લાની અંદર, એ પણ મધ્યસ્થ કાર્યાલયની અંદર, નરેન્દ્રભાઈ મોદી સાહેબની મન કી બાત કાર્યક્રમ નિહાળવાનો એક મોકો મળ્યો છે. ભરૂચ જિલ્લાની અંદર લગભગ તેરસો ને એકતાલીસ જેટલા બૂથ આવેલા છે આ લોકસભાની અંદર, અને આજે લગભગ અગિયારસોથી વધુ બૂથોની અંદર તમામ કાર્યકરોએ આ કાર્યક્રમ નિહાળ્યો. આજે મધ્યસ્થ કાર્યાલયની અંદર અહીંના અમારા સાથી ધારાસભ્ય શ્રી રમેશભાઈ અને જિલ્લાના પ્રમુખ શ્રી મારુતિસિંહ અને સૌ કાર્યકરો સાથે આજે ખૂબ મોટી સંખ્યાની અંદર આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું મન કી બાત કાર્યક્રમ અને એકસો દસમો એપિસોડ નિહાળવાનો આજે અહીંયા મોકો મળ્યો છે.